નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન આવતીકાલે આઠમું બજેટ રજૂ કરશે. આવતીકાલે એટલે કે એક ફેબ્રુઆરીના રોજ જ્યારે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આઠમું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે શહેરના પ્રોફેશનલોએ તેમની અપેક્ષાઓ વિશે વાત કરી, જેમાં તેમણે જણાવ્યું કે ટેક્સના સ્લેબમાં વધારો થાય. જો આમ થશે તો નાગરિકો ઇન્વેસ્ટમેન્ટ તરફ આગળ વધશે, જેના પરિણામે માર્કેટમાં મની ફ્લો દેખાશે.
નમસ્તે, મારું નામ CS Mitul Suthar, former chairman, Vadodara chapter W R C of I C S I. આપણે સૌ જાણીએ છીએ કે આપણા ભારતના નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામનજી જે બજેટ રજૂ કરવાના છે, યુનિયન બજેટ બે હજાર પચીસ, એમાં એમએસએમઈ સેક્ટરને ઘણી આશાઓ અને આકાંક્ષાઓ છે. તો એમાં જે વાત કરીએ, અમારો as a professional company secretary અમે જે માનીએ છીએ તો ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ થશે, રેગ્યુલેટરી કમ્પ્લાયન્સીસ ઓછા થશે અને જે આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, IT infrastructure, A version change થાય એની પણ બધી ઘણી જરૂર છે, કારણ કે અમુક ટેકનિકલ ડિફિકલ્ટ્સથી અમારે જે આરઓસીસના જે ટેકનિકલ કામ્સ હોય છે, અપલોડિંગ્સના, બહુ ટેકનિકલ ડિફિકલ્ટીઝ કરે છે. તો એમાં એક સારું ઇન્ફ્રા ઊભું કરશે એવી આશા છે. વાત કરીએ એમએસએમઈ સેક્ટર તો મેઇનલી થ્રી સેક્ટર છે: આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, પછી છે ગ્રીન એનર્જી જે સોલર સેક્ટર છે અને ડિફેન્સ સેક્ટર. એમાં સારા એવા બેનિફિટ્સ મળી શકે એવું લાગી રહ્યું છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા, એના પણ બેનિફિટ્સ લંબાઈ શકે છે અને મેક્સિમમ કવરેજ થઈ શકે, મેક્સિમમ અપ્રુવલ્સ મળી શકે, એની પણ એક વિન્ડોઝ સારી એવી કામ કરશે એવું લાગી રહ્યું છે. મેક ઇન ઇન્ડિયા, એના પર પણ ફોકસ સરસ ચાલી રહ્યું છે અને એ ફાયદામંદ રહ્યું છે, તો એના પર એક ફંડિંગ સારું થશે. એક્સપોર્ટ પ્રમોશન, આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ તો ઇમ્પોર્ટ ઓછું કરવું પડે, એક્સપોર્ટ કરવું કરીએ આપણે તો એક્સપોર્ટ પ્રમોશન પોલિસી, એના જે ટેક્સ બેનિફિટ્સ જે છે, જે ચાર્જિસ છે, બને એટલા સિમ્પ્લિફાઈડ કરવામાં આવશે એવું લાગી રહ્યું છે. અને ઓવરઓલ જો વાત કરીએ તો જે ઇન્ટરેસ્ટ બેનિફિટ્સ હોય, ક્રેડિટ લિંક બેનિફિટ્સ, એ બધા મેક્સિમમ બનશે એવું લાગી રહ્યું છે એમએસએમઈ સેક્ટરમાં. અને ઓવરઓલ હું વાત કરું એમએસએમઈ સેક્ટરની જે આશાઓ છે, જો એના પર કામ થશે તો આ બજેટ બે હજાર પચીસની ખરેખર સારી એવી સફળતા મળશે આપણા અર્થતંત્ર પર અને એક ઔદ્યોગિક ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર પર. તો બજેટ બે હજાર પચીસની સફળતા એમએસએમઈ ઉદ્યોગના આશાઓ અને કેટલીક અસરકારક રીતે કામ કરે છે આ બજેટ, એના પર નિર્ભર રહેશે એવું મારું એક પોતાનું મંતવ્ય છે.
નમસ્કાર મિત્રો, આવતીકાલનું બજેટ, યુનિયન બજેટ બે હજાર પચીસ, જે નિર્મલા સીતારામનજી દ્વારા અનાઉન્સ કરવામાં આવશે. હું પોતે એજ્યુકેશન સેક્ટરથી બિલોંગ કરું છું, એટલે એજ્યુકેશન વિશે વાત કરીશ આપની સાથે. મિત્રો, આપણે જાણીએ છીએ કે એજ્યુકેશન કોઈ પણ દેશની સશક્તતા માટે બહુ ઘણું જરૂરી છે. ભારત અત્યારે વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, એના માટે એજ્યુકેશન બહુ ઘણો મહત્વનો ફાળો ભજવે છે. હવે આપણે જાણીએ છીએ કે એનઈપી પોલિસી દ્વારા જે સજેશન કરવામાં આવ્યું છે, એનઈપી પોલિસીમાં એવું કહેવામાં આવ્યું છે કે ટોટલ બજેટના છ ટકા એજ્યુકેશન માટે ફાળવવામાં આવે તો કોઈપણ દેશનું, આપણા ભારત દેશનું એજ્યુકેશન એક અલગ સ્તર પર જઈ શકે છે અને ગ્લોબલ ઇકોનોમીમાં ડંકો વગાડી શકે છે. મિત્રો, આપણે એવું માનીએ છીએ અને એવું લાગી રહ્યું છે કે જે છ ટકાનું જે બજેટ ફાળવવાની જે પ્રાવધાન થયેલું છે એનઈપીમાં, એને નિર્મલા સીતારામનજી જસ્ટિફાઈ કરશે અને છ ટકા સુધીનું બજેટ ફાળવવામાં આવશે. ડિજિટલ લર્નિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ થકી રૂરલ અને રૂરલ અને અર્બન એજ્યુકેશન વચ્ચે જે ગેપ છે એ ભરપાઈ કરવાનો પ્રયત્ન થવો જોઈએ, જેથી રૂરલ રૂરલમાં જે પણ વિદ્યાર્થીઓ રહે છે એમને પણ એજ્યુકેશનનો હક છે અને એમને પણ સારું એજ્યુકેશન મળી શકે. એટલે ઇન્ટરનેટ ઇન્ટરનેટની કનેક્ટિવિટી થકી વોકેશનલ ટ્રેનિંગ, સ્કિલ ડેવલપમેન્ટ પર ફોકસ કરી, રૂરલ એજ્યુકેશન પર ભાર મૂકી રૂરલ સેક્ટરના જે વિદ્યાર્થીઓ છે એમને મજબૂત કરી શકાય એવું બજેટ આવતીકાલનું હોઈ શકે છે. એજ્યુકેશન લોન એ ઘણો મહત્વનો ભાગ ભજવે છે. જેમ કે આપણે જાણીએ છીએ કે અમુક વિદ્યાર્થીઓ પૈસાને લીધે, ફાઇનાન્શિયલ પોઝિશનના લીધે સશક્ત નથી થઈ શકતા અને એજ્યુકેશનનો લાભ નથી લઈ શકતા. તો એવું લાગી રહ્યું છે કે આવતીકાલે એના પર પર એક સારું અનાઉન્સમેન્ટ થઈ શકે છે અને એજ્યુકેશન લોન થકી ઘણા વિદ્યાર્થીઓને એનો ફાયદો થઈ શકે છે. મારા મતે બજેટમાં ઇનોવેશન, રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ પર ફાળવણી વધારે કરવી જોઈએ, જેથી ભારત બે હજાર સુડતાલીસ સુધી વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, તેમાં એજ્યુકેશનનો ફાળો ઘણો મહત્વનો હોઈ શકે. Global collaboration, student exchange program, joint research અને ફેકલ્ટી ડેવલપમેન્ટ પર ફોકસ કરી આપણા ભારતના વિદ્યાર્થીઓને ગ્લોબલાઇઝ નોલેજ અને ટ્રેનિંગનો લાભ મળવો જોઈએ, જેના માટે બજેટમાં ફાળવણી થવી જોઈએ. મશીન લર્નિંગ અને ઇનોવેશન પર પણ ભાર મૂકવો જોઈએ. કોઈપણ દેશની પ્રગતિ માટે રિસર્ચ ઘણું ઇમ્પોર્ટન્ટ છે. જેમ આપણે જોઈએ છે કે ડેવલપ કન્ટ્રી લાઇક અમેરિકા, એમાં ઘણા રિસર્ચ થઈ રહ્યા છે, જેના કારણે અમેરિકા આજે ક્યાં પહોંચી ગયું છે. હવે જો બજેટનું પ્રોપર ફાળવણી કરવામાં આવે રિસર્ચ પાછળ અને પ્રોપર એની પેટર્ન કરવામાં આવે, તો આપણો દેશ પણ એક બહુ જ જલ્દી વિશ્વગુરુ બની શકે છે અને બે હજાર સુડતાલીસ સુધી આપણે વિશ્વગુરુ બનતા આપણને કોઈ પણ ના રોકી રોકી શકે, એવું મારું પર્સનલી માનવું છે. હું કૃણાલ બ્રહ્મભટ્ટ, F R C committee member, Vadodara zone, Gujarat government.
મારું નામ સીએમએ મિહિર વ્યાસ છે. હું આઈસીએમઆઈ ડબલ્યુઆરસીનો વાઇસ ચેરમેન છું. નિર્મલા સીતારામન મેડમ આ બજેટ રજૂ કરી રહ્યા છે એક એક તારીખે. આ બજેટમાં ટેક્સ રેટમાં ચેન્જ થવાની મહત્તમ શક્યતા છે. ઘણા વર્ષો સુધી ટેક્સ સ્લેબ ચેન્જ નથી થયો તથા આપણે લાસ્ટ યર જોઈ જોઈ જોવામાં આવ્યું હશે કે જૂની સ્કીમ અને નવી સ્કીમ, બે રિઝીમ છે. એમાં મોટાભાગે નવી રિઝીમમાં ટેક્સ લોકોએ ફાઇલ કર્યો છે, તો જૂની રિઝીમ બંધ કરીને નવી રિઝીમમાં ટેક્સ ભરે એનું પ્રોવિઝન કરવામાં આવી શકે છે મોટાભાગે. તથા જે જૂની રિઝીમમાં ઘણા બધા સેક્શન એટીસી, એટીસી, એટીજીજીસી, એમાં ઘણી બધા નોટિસ બી આવી છે. એટલે સરકારનો સ્ટ્રોંગ ઓપિનિયન છે, જૂની સ્કીમ બંધ કરીને નવી સ્કીમમાં જ લોકો ટેક્સ ભરે. તથા જીએસટીમાં બી કલેક્શન દસ લાખથી વધી ગયું છે, તો જીએસટીને બી લગતા અમુક ડિસિઝન આવી શકે છે. એટલે ગ્રીન એનર્જીને લઈને બી સરકાર ઘણી એનાઉન્સમેન્ટ કરી શકે છે. ડિજિટલ ઇન્ડિયા બે હજાર સુડતાલીસને ધ્યાનમાં રાખીને બી ઘણી મહત્ત્વના મુદ્દાઓ ડિસ્કસ કરી શકે છે બજેટમાં. હા, આ બજેટથી ગરીબોને મધ્યમ ઘણો બધો ફરક પડશે, કારણ કે એક તો ટેક્સેશનમાં બી સ્લેબ વધી શકે છે, બીજું એ લોકો ઘણી બધી સબસિડી બી આપી શકે છે. દરેક વખતે ઘણી બધી પીએલઆઈ સ્કીમથી લઈને એ બધી લાસ્ટ યર બી એ લોકોએ ડિક્લેર કરી હતી. આ વખતે પીએલઆઈ સ્કીમમાં બી એ લોકો નવા એનાઉન્સમેન્ટ કરી શકે છે. તથા ગરીબ અને મધ્યમ વર્ગને આ બજેટ ઘણું સારું રહેશે એવી અપેક્ષાઓ છે.
મારું નામ મોહિત નાગદેવ છે. મેં સીએમએ સીએફપી છું અને મેનેજિંગ ડાયરેક્ટર, ફિનવ્યુ સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ. સૌથી પહેલાં બધાની બજેટ પરથી અપેક્ષા શું છે?
ફાઇનાન્સ મિનિસ્ટર જે આપણે કાલે રજૂ કરે બજેટ, સૌથી પહેલાં મેં એવું કહેવા માંગીશ કે એમને એવું અપીલ કરવી જોઈએ કે ભારતના દરેક નાગરિકને પોતાનું પણ એક બજેટ બનાવવું જોઈએ. આજકાલમાં સત્યાવીસ ટકા લોકો જ પોતાનું બજેટ બનાવી રહ્યા છે. સો એ મારી એક એમની અપીલ રહેશે. બીજું, બજેટ પાસેથી અપેક્ષાઓ તો આમ ઘણી છે. ખાલી એક અપેક્ષા એવી છે, કારણ કે જે રીતે મધ્યમ વર્ગની ઇન્કમ હમણાં વધી રહી છે મહિને મહિને, તો એમને જે ટેક્સ સ્લેબ છે, ઇન્કમની ટેક્સ સ્લેબ, એ પંદર લાખ કરવાનો એક વિચાર એમને વિચાર કરવો જોઈએ. એ પંદર લાખ કરે તો વધારે સારું, કારણ કે જે પણ ડિસ્પોઝેબલ ઇન્કમ વધશે એ પાછું જ માર્કેટમાં આવવાની છે, એવું છે. અને બીજી મારી અપેક્ષા એવી છે ઇન્સ્યોરન્સ સેક્ટર્સમાં કે લાઈફ ઇન્સ્યોરન્સ ઉપર જે જીએસટી દર લાગે છે એ હવે એમને ઘટાડી દેવો જોઈએ, કાં તો પછી નહીં લગાડવું નહીં લગાડવું જોઈએ. એનાથી લાઈફ ઇન્સ્યોરન્સ પ્રત્યે જે આપણા ભારતીય નાગરિકોને લેવાની પ્રેરિત થશે અને એ પણ સારું રહેશે એમની માટે, એવી અમારી અપેક્ષાઓ છે.